નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. છેલ્લા કેટલાય સમયથી આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ચર્ચામાં છે. અનેક વિડીયોઝ વાયરલ થઈ રહ્યા છે. એવા સમયે આજે 5 ઓગસ્ટની તારીખ છે. આજે કોર્ટમાં મોટી સુનાવણી હાથ ધરવાની શક્યતાઓ જ્યારે સેવાઈ રહી છે ત્યારે તેમનું ભવ્ય સ્વાગતની તૈયારીઓ પણ થતી હોય એવું લાગી રહ્યું છે. તો એક સમયે હવે એમને એક મહિનો જેલવાસનો પૂર્ણ થયો છે ત્યારે સૌ લોકોમાં ભારે રોષનો માહોલ હતો. દિવસે ને દિવસે આ રોષ વધી રહ્યો હતો. એવા સમયે આજે મોટી સુનાવણી હાથ ધરવામાં આવી શકે છે ત્યારે આજે નિર્ણય થઈ જશે આખરે એમની જે જામીન અરજી છે મંજૂર થઈ છે કે ના મંજૂર. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને આપ અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા ને આવા વિડીયોઝ તમારા માટે લાવતા રહીએ. સૌથી પહેલાં વાત કરી દઈએ કે આ વાત છે 5 જુલાઈની કે જ્યારે પ્રાંત અધિકારીની ઓફિસમાં આમ આદમી પાર્ટીના MLA Chaitar વસાવાની ડેડિયાપાડા ખાતે જે બબાલ થઈ હતી એનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયો હતો. ત્યારબાદ એમની ધરપકડ પણ થઈ હતી અને ત્યારબાદ હવે જે છે એક પછી એક તારીખો કોર્ટમાં જાહેર થઈ રહી હતી ત્યારે નીચલી કોર્ટ દ્વારા એમની જામીન અરજી છે નામંજૂર કરવામાં આવી હતી. ત્યારે લોકોમાં પણ રોષનો માહોલ વધી રહ્યો હતો, પરંતુ બીજા જ દિવસે એમને માફીની ઓફર પણ મળી. એમની ઉપર જેમણે કેસ કર્યો છે એમણે માફીની ઓફર આપી કે તેઓ જાહેરમાં આવીને માફી માગશે અને એમના સમાજના લોકોની સામે તો પછી એમને જેલવાસ પણ નહીં ભોગવવો પડે અને હાઈકોર્ટના ધક્કાઓ પણ નહીં ખાવા પડે. પરંતુ એમના વકીલે એવું કહ્યું કે તેઓ હાઈકોર્ટમાં જવા માટે તૈયાર છે, તેઓ હાઈકોર્ટના દરવાજે ખટખટાવશે અને આ ન્યાયની લડત છે એને ચાલુ રાખશે. પરંતુ 22 જુલાઈના રોજ જ્યારે કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી ત્યારે સામા પક્ષે રહેલા વકીલે સમયની માગણી કરી, મુદત લંબાવાઈ અને 5 ઓગસ્ટના રોજ સુધી મુદત લંબાવાઈ હતી, ત્યાં સુધી એમને જેલવાસ ભોગવવો પડ્યો હતો. હવે એક મહિનો આજે પૂર્ણ થઈ ગયો છે ત્યારે એમની ધરપકડ 5 જુલાઈના રદ થઈ હતી અને આજે 5 ઓગસ્ટ થઈ ચૂકી છે. એક મહિના બાદ આજે મોટી સુનાવણી હાથ ધરવામાં આવી શકે છે. ત્યારે અત્યાર સુધીના આ સૌથી અગત્યના અને મોટા સમાચાર અમે તમને જણાવી દઈએ કે આ વાત અત્યારની છે. તાજા સમાચાર જ્યારે સામે આવશે ત્યારે ખબર પડશે કે આમ આદમી પાર્ટીના આ ડેડિયાપાડાના MLA Chaitar વસાવાની જામીન અરજી મંજૂર થઈ છે કે પછી ના મંજૂર એ તો હવે જાણવું રહ્યું. પરંતુ આજે સુનાવણી હાથ ધરવામાં આવી શકે છે. મોટા મોટા દિગ્ગજ નેતાઓ પણ એ ડેડિયાપાડામાં પહોંચ્યા હતા. મહાસંમેલન આયોજિત થયું હતું. 24 જુલાઈના રોજ સંમેલન આયોજિત થયું હતું અને નવી રણનીતિ પણ તૈયાર કરવામાં આવી હતી. પરંતુ એવા સમયે હવે આ સૌ લોકોની નજર, સમગ્ર ગુજરાતના લોકોની નજર ડેડિયાપાડાના MLA chaitar Vasava ઉપર હતી, 5 ઓગસ્ટ ઉપર હતી. 5 ઓગસ્ટે મોટો ખુલાસો થવાની શક્યતાઓ જ્યારે સેવાઈ રહી હતી ત્યારે અત્યાર સુધીના સૌથી મહત્વના મોટી ખબર અમે તમને જણાવી દીધી છે કે આજે જ્યારે સુનાવણી થશે ત્યારે ખબર પડી જશે કે હવે આમ આદમી પાર્ટીના MLA બહાર આવશે કે પછી એમનો જેલવાસ લંબાશે, એ તો હવે જાણવું રહ્યું. પરંતુ હાલ ચારે તરફ હાલ ચર્ચાઓ થઈ રહી છે. અલગ અલગ લોકો અનુમાન લગાવી રહ્યા છે. કેટલાક લોકો એવું માની રહ્યા છે કે તે બહાર આવશે તો કેટલાક લોકો કહી રહ્યા છે કે એમનો જેલવાસ લંબાશે. પરંતુ દોસ્તો, તમને શું લાગે છે આ વિષય ઉપર? તમારું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. આપના વિચારો નીચે કમેન્ટ બોક્સમાં આવકાર્ય છે. પરંતુ આજનો નિર્ણય ફાઇનલ થવાનો છે, માટે વિડીયોને પૂર્ણ કરીએ તે પહેલાં આપ આ વિડીયોને ગમ્યો હોય તો, પસંદ આવ્યો હોય તો આ લાઇક કરી દેજો અને ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો અને હા, આ વિડીયોને શેર કરવાની જવાબદારી પણ તમારી છે. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો અમારી યુટ્યુબ ચેનલ સાથે.